એ કડવી માની વાડીમાં મોટો જબરો આંબો, પણ આંબામાં કેરીઓ નથી થતી રે. બલ્લે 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 રે. <laughs>
શું પણ આ આંબા પાસે ડિસ્કો કરે?
લેતા કડવીમાં શું કરું, કામ તો બધું કરી નાખ્યું છે, પછી આંબા પાસે રમવું જ પડે ને.
અને હું તને શું કહું?
હાલો શું કહો?
આ તારા આંબે ને ઊભું રહેવાનું. અને તને હું કહું, આંબો આજ કાપી નાખજે.
લે કા
હું આવું ને તો આંબો કાપી નાખજે. 5 વર્ષ થયા હજી એક કેરી ના આવી, એક કેરી ના આવી, અને ભાઈ નાખીશું આયા ને આયા.
એ હારું કાપી નાખે, તમે જ્યારે અંદર ખારા થતા હોય ને.
હા પણ હું આવું ને ત્યાં કપાય હો જો કે.
એ કપાઈ જાય, કપાઈ જાય.
હા
જાઓ જાઓ કડીમાં જાઓ, તમે સાદા પાણી ભરવા. <laughs> કડીમાંનો મગજ તો જો, આંબામાં 5 વર્ષ કેરી નથી આવતા કે ફસકાઈ નાખજે. લાય હવે ફસકાઈ નાખું, ઓર્ડર મળ્યો. ઢીચક ઢીચક ઢીચક. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શું કરવું, 5 વરસ થઈ ગયા આંબાના તોય હજે કેરીઓ ના આવતી હે. અને આરખે ફરખે બધાને આંબા હે, બધાને કેરીઓ આવે હે. લે આમથી તો ઉભા રોડે બાપુ ઢોળે આવે હે, પણ હેને આજ તો ડાયરેક્ટ પગે જ પડી જવું હે.
સુખી થા, સુખી થા, હો વરા જીવ દીકરા.
વાહ વાહ બાપુ.
પણ દીકરા એક હોને 10 વરા થઈ ગયા. આ પેલો દાખલો કે તું મારા પગે પડી, મારા પગે પડી છો. માગી લે, માગી લે, માગી લે, તારે જે માગવું હોય માગી લે, તારી ઉપર બાપુ પ્રસન્ન છે.
પણ બાપુ તમે નહીં દઈ શકો.
આજે તું ભૂલે છો બાપુ ને. માગી લે, માગી લે. આ જેમ તેમ બાપુ નહીં, કામરૂ દેશ કા બાપુ હે.
બાપુ તો માગુ.
હા માગ માગ માગ.
મારા ઘરે એક આંબો હે બાપુ, પણ એમાં 5 વર્ષ થઈ ગયા પણ તોય હજે કેરીઓ નથી આવતી.
તો દીકરા તારે કેરી ખાવાનું મન લાગે?
હા મારે એક ઈ એક જ જોઈએ, બીજું મારે કાંઈ નથી જોતું બાપુ.
હા વાંધો નહીં દીકરા, આ બાપુ બોલ્યા પછી બીજું બોલે નહીં.
વાહ બાપુ વાહ.
પણ તું દીકરા તારા ઘરે જા અને તારા ઘરે જઈ અને તારા આંબામાં જોજે. જો આમ જો રૂમ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ લાલ કેરી ધોમ છોટી હોય ને તો માનજે કે આ બાપુએ વસન દીધું છે.
તો બાપુ મારે પાણી ભરવા નથી જવું અને ઘરે જ વહી જવું, અને તમે હાલો ચા પીવા.
દીકરા ચા પીવા આવીશ ને તો મારું વસન ફેલ થશે.
હે
તું તારા રસ્તે, હું મારા રસ્તે.
હા પણ કોક કોક દી આ બાજુથી આવો ને એટલે મારા ઘરે આવજો, એટલે હું તમને ખવડાવીશ હોતર.
હા કાંઈ વાંધો નહીં, અત્યારે તો મારે મોડું થાય છે, મારે આજે જમકુ દેશ આવવાનું છે.
હા એ હા બાપુ, તો હું ઘરે જઈને આવું જોઉં આંબામાં કેરીઓ આવી કે ન આવી.
આવી જાય દીકરા, આ બાપુનું કોઈ વસન નથી ફેલતું.
જો હારું.
20-20 વર્ષથી વાજ વસન આપ્યું મેં, પણ મારું વસન હે ગુરુજી ફેલ ન થવું જોઈએ.
હવે તો ભાગવું પડશે, નકર જમકુ દેશ જવાનું મોડું થઈ જશે. લાય મને ભાગવા દે. અરે બાપ રે, એ કડવીમાં તો આંબો કાપવાની વાત કરી હતી, પણ આ આંબામાં તો કેરીઓ લટક રહી હે, પાકી પાકી. बहुत મજા આએગા.
લે, આમ તો જો આખો આંબો કેરીનો પીળો હે. આ તો બાપુ હાચા હતા. મેં માંગ્યું લે તા તો મારું વચન પૂરું કરી દીધું. વાહ બાપુ, આમ તો જો કેટલી બધી કેરીઓ આવી ગઈ, કેટલી બધી કેરીઓ.
એ કડવીમાં,
એ શું હે મોટું?
હું ફરિયામાં રમતો હતો ને તા તો આપણા આંબામાં ચમત્કાર થયો.
હા,
આમ જોવો કેરીઓ.
એ એમડામ કેરીઓ નથી થઈ.
લે તો
એ મને બાપુ ભેગા થયા તા, તે બાપુને મેં વાત કરી. મેં તું 5 વર્ષ થયા આંબાના તોય કેરીઓ ના આવતી. તે બાપુ કે તું જા કે ઘરે જઈ, એટલે આ તારા આંબામાં કેરીઓ આવી જાય.
અરે કડવીમાં બાપુ ભેગા થયા હતા તો તમે મોટી જબરી ભૂલ કરી છે, મોટી જબરી.
હા લેકા,
બાપુ પાસે 10-15 કરોડ રૂપિયા માગ લેવાના હતા તો આપણે બેઠા બેઠા ખા અને કેરીઓ તો વેસાતી લઈને ખાઈ.
હા ઓ ઈ હાચું હો મોટું તારું.
એમને એ બાપુ ક્યાંય ગયા?
એ ઈ તો કામરૂ દેશ જાતા હતા એટલે ઈ વૈયા ગયા.
કામરૂ ગયા?
હા,
શું કરું તો એ બાપુ હાસા હોવો જોઈએ તો જ આપણા આંબામાં કેરીઓ આવે. અને બાપુને ગોતી તો બાપુ જડાય નહીં હવે.
હવે તો નો જડે ને, હાચા બાપુ હતા.
તોય કડવીમાં આપણો બેડો પાર થઈ ગયો, આંબામાં કેરી આવી છે. હવે આપણે ઉતારી ઉતારી વેસવાની ઢીંગા ઢીંગા બલ્લે બલ્લે એ બલ્લે બલ્લે.
આ ઢીંગ ઢીંગ, એ આંબામાં કેરીઓ આવી રે, આંબામાં કેરીઓ આવી રે.
બહુ અવાજ કરો માં, પાડોશીને ખબર પડશે ને તો રાતમાં બધી કેરી ઉપાડી જશે.
હા ઈ હાતું હો તારું.
હાલો હાલો હવે ઘરે.
હા હાલો હાલો, આંબામાં કેરીઓ પાકી ગઈ.
અરે રોહિત, આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું.
હા હોય ત્યાં.
હા હાય, અરે રોહિત, આમ તો જો નાના એવડા આંબા કેટલી બધી કેરી સોટી, એ પાછી પાકી ગયેલ્યું.
હા ત્યાં આમ તો જો આખો આંબો કેરીનો ભીરો હે.
આમ તો જો રોહિત, કેવી પીરી ધમરક જેવી કેરી સોટી એ.
હા હોય ત્યાં.
અરે રોહિત, કોઈ દેખાતું નથી, હાલ આપણે બે સોરી એવી.
શું? હાલ.
આમ તો જો રે નાના એવડા આંબામાં કેટલી બધી કેરીઓ સોટી છે.
હા હોય ત્યાં.
અરે રોહિત, આપણે કાલ નીકળ્યા હતા ત્યારે કાંઈ નતું ને?
હા.
અરે રોહિત, હાલ હવે આપણે બે કેરીઓ ખાવા મની.
આ રોજે કેવી ગીરી મોજ જેવી હે, આવી કેરી તું પેલી દાન ખાવું.
હા, એટલે મેં પહેલી વાર આવી કેરી ખાધી છે.
રોજે કેવી મજા આવે.
હો, ભારે મીઠી નહીં?
આવો રે આટલા.
અરે બાપ રે, આ અમારા આંબામાં કોણ કેરીઓ ખાય? મારા દીકરા, આ તો નાના નાના છોકરા આ રોડેથી ભારી ગયેલા. એ કડીમાં, એ કડવીમાં ધોળો, એ કડવીમાં ધોળો.
શું થયું?
એ આ શું થયું ને? આમ તમે જો, ઓલા કેરીઓ ખાય, આપણી આંબાની બધી કેરીઓ ખાઈ જાય છે.
હા ઓ મોટું, ધોડ ધોડ નકર ખાઈ જાય છે.
હા, ધોળો ધોળો.
ભારે મજા આવે હોય ત્યાં.
આવો રે જાઓ.
એ કોને પૂછીને કેરીઓ ખાવે?
કોઈ નહીં.
તમારા બાપનો આંબો એ?
ના રે ના.
ની તો અમે નથી ખાતા. મારા દીકરા કેરીઓ ખાવા આયા, કેરીઓ ખાવા રોડેથી ભારી જાય છે નહીં?
હા, આયા જ કેરીયું ખાવા આવે હે. ઓલા ગોબરા ઓલે જાતા હોય તો અહીંયા જ કેદુની કેરીયું આવે હે મોટું.
અલે કેરી મીઠી હતી?
હા.
તે મીઠી જ હોય ને, 5 વર્ષથી આંબામાં કેરી જ નથી. આ પેલી દાડ આવી કેરી. આ કડવીમાં હવે હું તમને શું કહું, તમે આંબાની ધ્યાન રાખો અને હું આને અડધેક લગન મેચ્યો ને કા મારા દીકરા પાછા આવશે.
એ શું હે? એ હું કે? હા ઓ મોટું, આને માર, આને હોતાલ
એ લોટા
માર માર.
આવી કોની? આ કડીમાં આને રીતે હું જાઉં છું.
શું? એ હા, બાસે એવી આવે હે 5 વર્ષથી અને આજ કેરીઓ આવી. વાહ બાપુ વાહ, તમે તો કિસ્મત ખોલ દીધી.
ખબર હે? ખબર હે, તારી ખબર પડે. હવે જો કોઈ દી પાછા આયા લે તો મારી મારીને છોતરા પાડી દઉં. મારા દીકરા લે, હજી કેરીઓ આંબામાં માન માન આવી છે તો મારા દીકરા પહોંચી ગયા. કૂતરીના પેટના જીવડા પર છે, જીવડા સ્ટીલના. હા લોદર.